નમસ્કાર મિત્રો, રાજકોટના પ્રતિભાશાળી કલાકાર એટલે કે લેખક, નાટ્ય અભિનેતા, દિગ્દર્શક, ગીતકાર એવા હિતેશભાઈ સિનરોજા, એમનું અવસાન થયું અને આજ રોજ એમની અંતિમ વિધિ પણ કરવામાં આવી. મિત્રો, કલાકાર હંમેશા એમની કૃતિ દ્વારા તો લોકોના હૃદયમાં અને માનસપટ પર છવાયેલા જ હોય છે, પણ હિતેશભાઈએ જે એમના ઓર્ગન એટલે કે કિડની, સ્કિન સહિતના જે ઓર્ગન, આંખો, એનું જે દાન કર્યું છે, એના દ્વારા એ ખરેખર એક અનેક જિંદગીઓમાં પણ સતત એ ધબકતા રહે છે. અને અંગદાન એક એવું અંગદાન છે જેના દ્વારા માણસ છે એનું એક શાશ્વતપણું જળવાઈ રહે છે અને જિંદગીભર જેમને અંગ આપવામાં આવે છે એ પણ એમના માટે એક નવું જીવતદાન મળતું હોય છે. અને ખાસ કરીને એમના જે પરિવારજનો એટલે કે સિનરોજા પરિવાર, એમને જે નિર્ણય લીધો કે હિતેશભાઈ એટલે કે દર્શન અને એમના જે પિતાશ્રી છે હિતેશભાઈ, એમના જે સ્કિન અને કિડની, આંખો એનું જે દાન કર્યું છે એ ખરેખર એક પ્રેરક, એક કલાકાર માટે પ્રેરક છે. અને હું એમના પરિવારને અને જેમને એમને આ પ્રેરણા આપી અંગદાન કરવાની એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું એક હિતેશભાઈના મિત્ર તરીકે.